સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આ ને તે.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગીગા ભમ્મરે એક વિવાદિત વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમણે એક લાઈવ પ્રોગ્રામમાં આહિર સમાજ વિશે અપશબ્દ બોલ્યા હતા અને તેને વિરોધમાં આવીને Hakubha Gadhvi પણ કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ પહેલાં તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય માતાજી, જય મોગલ. હું તમારો Hakubha Gadhvi. અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો, રાતે 12 વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈ ગાળો દેતો હોય એવો મેં વીડિયો જોયો. સવારના 7 વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું, કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય. એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો હકાભા ગઢવીને. હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ, આયર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે, એનું નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો અમારી માતાજી અમને માફ ન કરે. એનું નામે મારે મોઢે ન બોલાય. અમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. આયર સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને, ચડી હતી ને એ વરોડી. તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરવી શકું. પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિ એ માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો એ વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ. તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે, ચારને ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમે લૂંટી લીધા? પહેલાં આપણે કહો તો ચારણે તમે ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લે છે આપણા વખાણ કરી કરીને. મેં 50 પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા 50? 2-2 લાખ રૂપિયા લે છે, કોઈ 25,000 રૂપિયાથી ઉપર આપ્યો નથી આયરો એમને. અમે લૂંટી લઈશી તમને? આ વ્યક્તિ આવું બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં. અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી મા સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું છે, તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જોઈ વિચારીને બોલજો હો ભાઈ. બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે, બધાના વખાણ ન કરાય.